હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં થશો. તો બધાને જય શ્રી રામ. તો અત્યારમાં આપણે જાગી ગયા છીએ અને અત્યારે છે રવિવાર. તો પીયુ માસીનું ડાક ડમર શરૂ થઈ ગયું છે. શરૂ તો નહીં પણ કાલે હતું. તો તમે જુઓ, અત્યારે અમે બધા ટીવીમાં જોઈએ છીએ. તમારે પણ આવવું હોય તો અક્ષય પાર્કના ખૂણે છે, બધા ભોગી જાજો. 11 દીકરીઓના સમૂહ લગ્ન કરાવે છે પીયુ માસી. તો આજે પણ 10 વાગી ગયા છીએ, રવિવાર છે. તો ચાલો અત્યારે જઈએ છીએ આપણે રોયલ નેચરલ ક્લબે. અને આ તો હજી નાસ્તા ચાલે છે. જો કેટલું ખાઈશ, કેટલું ખાઈશ, ઊભો થા, ઊભો થા હવે. તો મામા અત્યારે સાફ સફાઈ કરે છે. તો ગોલુભાઈ અત્યારે બધા કુંડા સાફ કરી કાઢ્યા છે, બધા વડમાંથી લઈને. હવે પાછા મરી પાછા પાણીના ભરીને મૂકે છે. તો અત્યારે આપણે આ વાસણ ધોવાના છે. તો ચાલો હવે વાસણ ધોઈ લઈએ. મામા અત્યારે રોટલીનો લોટ બાંધે છે કૂતરા માટે. તો ભાઈ આટલી બધી ગોળ રોટલીઓ કરી, પછી આ પેલી રોટલી ગોળ થઈ છે. પેલી તો નહીં, હવે આ છેલ્લી છે. ને રવિ મામા શેકે છે અત્યારે એને. તો આજનું ભોજન પ્રેમભાઈ તરફથી છે. કમ્પ્લીટ થઈ ગયું છે. તો હું અને મામા જઈએ છીએ હવે ઘરે. તો ચાલો હવે ઘરે જઈને જમી કારવીને બપોર પછી પાછા આવીએ. મળીએ બપોર પછી. કારવીને આવી ગયા છીએ 5 વાગે પાછા રોયલ નેચરલ ક્લબમાં. તમને થોડાક અવાજમાં ફેર લાગશે, કારણ કે માએ ઘરે ભૂલી ગયા છીએ ને ગાડીઓનો અવાજ બહુ આવે છે. તો અત્યારે રોયલ નેચરલ ક્લબમાં છે ને માસીને બધા આવ્યા છીએ અમે.
બપોર પછીનું ભોજન મારા મામા અને મામી તરફથી છે. હવે આપણે યુનિટેથી આવી ગયા છીએ અને માસીના ઘરે આવ્યા છીએ, એના કારણે 56 ભોગ કર્યા છે. તો
અત્યારે અમે 56 ભોગ ખાવા બેસી ગયા છીએ. જો બધા ખાય છે અત્યારે.
પછી આપણે આપણા એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરી લીધું છે. આનો આખો વિડીયો જોવો હોય તો આપણી આ ચેનલ ઉપર છે, જોઈ લેજો.